નવલા નોરતામાં આધુનિકીકરણના કારણે આધુનિક ગરબાની માંગ વધી છે. જોકે માટીના ગરબાની જૂની પરંપરા લુપ્ત થઈ રહી છે. જોકે ભાવનગરના ગ્રામ્ય વિસ્તારમાં નવરાત્રી દરમિયાન અખંડ દીવા માટેની પ્રાચીન માટીના ગરબાની પરંપરા જળવાઈ રહી છે. Botad ના ગઢડામાં કુંભાર પરિવાર દ્વારા ચાકડા ઉપર આકાર પામેલા માટીના ગરબા બનાવવામાં આવી રહ્યા છે. હવેના આધુનિક યુગમાં હવે અલગ અલગ ડિઝાઇન અને રંગબેરંગી ગરબા બજારમાં જોવા મળે છે, પરંતુ ગ્રામ્ય વિસ્તારના લોકો જૂની પરંપરા મુજબ પ્રાચીન માટીના ગરબાની ખરીદી કરીને પરંપરાને જીવંત રાખી રહ્યા છે. હાલ માટીના ગરબાની માંગ વધતા માટી કામ કરતા પરિવારોને રોજીરોટી મળી રહી છે.
કે માટીના ગરબા હાલમાં ઘણા ઠેકાણે જુદી જુદી પ્રકારના ગરબાઓ મળે છે. એમાં ખાસ કરીને ત્રાંબાના છે, બાકીના ફેન્સી જે ગરબાઓ છે, એનાથી કોઈ પણ પ્રકારની કોઈ આસ્થા અથવા તો પૂર્ણ કે શ્રદ્ધાનો વિષય છે, માત્ર ને માત્ર એ માટીના ગરબાથી જોડાયેલી આસ્થા છે. તો દરેક લોકોને વિનંતી છે કે આ દ્વારા એક રોજીરોટી પણ અમારા પ્રજાપતિ ભાઈઓ કુંભાર લોકોને મળે છે.
આપણી પરંપરા મુજબ વર્ષોથી જે પરંપરા ગરબાની આવી રહી છે, તો એમની આરાધના, માતાજીની આરાધના જે આપણે કરી રહ્યા છીએ તે મારા માતાજીની આરાધના મુજબ આપણે જે પરંપરા મુજબ હાલી રહ્યા છીએ, તો માટીના ગરબા જ આપ બધાય સૌ ખરીદો તો કુંભાર પ્રજાપતિની જે એની રોજીરોટી છે એ પણ ચાલી રહે.
માટીના ગરબાનું મહત્ત્વ એવું છે કે જે આપણે માતાજીની ઉપાસના કરીએ છીએ તો એ કાચી માટીનો ગરબો જ ચાલે અને એનાથી જ ઉપાસના થાય છે. આદિ અનાદિથી ચાલ્યું આવે છે પરંપરાથી. તો અત્યારે જે આ કંઈ આ ભાઈ વધારાનું વધી ગયું છે એ બધું બહુ ખોટું છે. તો ખરેખર કાચી માટીનો ગરબો.